જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. બે હજાર પચીસનું વર્ષ સિંહ રાશિ માટે કેવું રહેશે, આખા વર્ષનું તમને ભવિષ્ય કહી દઉં છું કે વર્ષની શરૂઆતથી વૃષભનો ગુરુ તમારી રાશિથી દસમા ભાવે રહે છે, જે આજીવિકા સાથે સંબંધિત કાર્યોમાં ફેરફાર કરાવે, મુસાફરી કે પ્રવાસ કરાવે. નોકરિયાત વર્ગને નોકરીમાં ફેરફાર કે બદલીના યોગો બની રહ્યા છે. તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસથી મિથુનનો ગુરુ તમારી રાશિથી અગિયારમાં લાભ અપાવે, જે વેપાર ધંધા નોકરીમાં વૃદ્ધિના યોગ બનાવે છે. સમાજમાં યશ, નામ, પ્રતિષ્ઠા વધારે, આવકના સાધનો ઊભા થાય, ધન પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. વર્ષની શરૂઆતમાં કુંભનો શનિ તમારી રાશિથી સાતમા સ્થાનમાં રહે છે, જે લગ્ન જીવનમાં ભાગીદારી, નોકરીમાં વાદ વિવાદથી બચવું, લગ્નમાં વિલંબના યોગો બની રહ્યા છે. તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી મીન રાશિનો શનિ તમારી રાશિથી આઠમા ભાવે ભ્રમણ કરતા, જે આરોગ્ય અંગે કષ્ટદાયી ગણાય છે. શારીરિક તકલીફો વધશે, આવકના પ્રમાણમાં ખર્ચનું પ્રમાણ વધશે. નોકરિયાત વર્ગે નોકરીમાં સ્થિરતા રાખવી, નોકરી બદલવી નહીં. સ્ત્રી વર્ગ માટે એકંદરે આવકની દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે. વાદ વિવાદથી દૂર રહેવું. વર્ષની મધ્યથી કાર્ય સફળતાના યોગ બની રહ્યા છે અને તમારા રોકાયેલા પ્રશ્નો પણ પૂરા થશે. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શરૂઆતથી જ લાભદાયી પૂરું થાય. અભ્યાસમાં ધીમી ગતિએ સફળતાના યોગો બની રહ્યા છે. મહેનતથી ધાર્યું પરિણામ મળી શકે છે. ઉપાય છે ગણપતિજીની પૂજા કરવી, શનિદેવના મંદિરે જઈ એમને તેલ ચડાવવું, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો આવશ્યક છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.